પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ડોક્ટર ભીમરાવ રામજીરાવ આંબેડકરના 134મી જન્મ જયંતિ મહોત્સવ યોજાયો.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ડોક્ટર ભીમરાવ રામજીરાવ આંબેડકર જન્મજયંતિ મહોત્સવ યોજાયો. રાધનપુર દલિત સમાજ દ્વારા ભારતીય બંધારણના ઘડવૈયા 134મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ડોક્ટર આંબેડકર ચોક ખાતે ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજીરાવ આંબેડકર જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. રાધનપુર દલિત સમાજ દ્વારા આ પ્રસંગે પધારેલા મહેમાનોમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને કારોબારી ચેરમેન ડોક્ટર દેવજીભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલમાળા અર્પણ કરી 134મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે નગરપાલિકા વોર્ડ નંબર 4, વોર્ડ નંબર 5ના ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના નગરસેવકોનું સન્માન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત શહેરના હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, પૂર્વ ભાજપ મહામંત્રી ભાવાજી ઠાકોર, ખેતાજી ઠાકોર અને રાધનપુર નગરપાલિકા ઉપપ્રમુખ હરેશભાઈ ઠક્કર, નગરસેવક ચિકાભાઈ રબારી, નગરસેવક મનોજભાઈ પટેલ, નગરસેવક ગોવાભાઈ ભરવાડ, નગરસેવક નિમેશભાઈ જોશી, બાબુલાલ ચૌધરી અને ભીમજીભાઈ વાઘેલા અને ભગવાનભાઈ ચૌધરી અને ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચો અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભારત બંધારણના ઘડવૈયા, સામાજિક સમરસતાના મહાનાયક ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિની 134મી ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રામાં પણ કાઢવામાં આવી હતી. મોટી સંખ્યાની અંદર રાધનપુર નગરજનો, દલિત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ખૂબ જ આજે આનંદ ઉત્સવની વાત છે કે આખા રાધનપુરના તમામ સમાજના આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ આદરણીય ભાવનાબેન અને બીજા દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને એ કાલે 13મી ની સંધ્યાએ એને મૂર્તિ પૂજન કર્યું, સાફ સફાઈ કરી અને આજે 14મીના દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. કેમ કે બાબા સાહેબ આંબેડકરે દેશનું જે બંધારણ ઘડ્યું એ બંધારણને અનુલક્ષીને આપણા યશસ્વી અને યુગ પુરુષ મોદી સાહેબે, આપને ખ્યાલ હોય તો, સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર એ બંધારણને લઈને આખા વિશ્વને ખ્યાલ આવે એવું બંધારણની પૂજા અર્ચના કરી હતી. એ નિમિત્તે આજે અહીંયા અમે એ આ રાધનપુર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલમાલા અર્પણ કરીને અમે આ કોંગ્રેસ વાળાને જડબા તોડ જવાબ આપવા માંગીએ છીએ. એ લોકો એમ કે છે કે બાબા સાહેબ, અરે બાબા સાહેબ તો અમારા છે અને અમે બાબા સાહેબને માનનારા માણસ છીએ. અમે તો જન જનને માનનારા માણસ છીએ. બાબા સાહેબને કેમ ના માનવા જોઈએ ભલા માણસ? કેમ કે આખા દેશ દુનિયાનું બંધારણ ઘડ્યું અને બંધારણને આપણે બધા માનીએ છીએ, જાણીએ છીએ કે મોદી સાહેબ જ્યારે સૌ પ્રથમ ચૂંટાઈને 2014માં જ્યારે એ લોકસભામાં ગયા ત્યારે પણ બંધારણને નમન કરીને એ મોદી સાહેબે ખરેખર બાબા સાહેબ આંબેડકરને માન સન્માન આપ્યું છે. એ ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે અને આજે પણ અમે એટલું જ બાબા સાહેબ આંબેડકરનું સ્વાગત સન્માન કરીએ છીએ. આપ જુઓ છો, આખા રાધનપુર નગરની જનતા અહીંયા આવીને બાબા સાહેબ આંબેડકરને એ સ્વાગત સન્માન કર્યું છે. બોલો બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, ભારત માતા કી, ભારત માતા કી.